નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ સેશનમાં આપણે ગુજરાતી વ્યાકરણની મોસ્ટ સુપર આઈએમપી કહેવતો વિશે માહિતી મેળવવાના છીએ. હજી સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, તમારા મિત્રો સુધી આપણી નિવા મેડિકલ યુટ્યુબ ચેનલની લિંક શેર ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો, જેથી તમારો પણ સાથ અને સહયોગ નિવા મેડિકલ યુટ્યુબ ચેનલને મળી રહે. અને જો અમારા સેશન તમને સારા લાગતા હોય તો તમે કોમેન્ટ અને લાઇક પણ આપી શકો છો. તો આજના સેશનમાં આપણે કહેવતો વિશે માહિતી મેળવવાના. બાપનો કૂવો હોય માટે ડૂબી મરાત નહીં. બાપ દાદાના વખતથી ચાલી આવતી જૂની રસમ હાનિકારક હોય તો તેને વળગી ન રહેવાય. 12 ભૈયાને 13 યોકા, જૂથ નાનું પણ મતભેદ ઘણા. બૂંદથી બગડી ને હોજથી ન સુધરે. ગયેલી આબરૂ પાછી આવતી નથી. ભગાના ઘર જેવું કરી બેસવું, સધરું અવ્યવસ્થિત કે અસ્તવ્યસ્ત હોવું. ભલું થયું ભાગી જંજાર, સુખે ભજીશું. શ્રી ગોપાળ. નિરાત અનુભવવી. ભાભોજી ભારમાં તો વહુ લાજમાં. ભાભોજી ભારમાં તો વહુ લાજમાં. મોટા એ મોટા પણ જાળવવું, જેથી નાની વ્યક્તિ પણ એનું માન જાળવે. ભાંગ્યું ભાંગ્યું તો ભરૂચ, પડતી અવસ્થામાં પોતાને ટકાવી રાખવું. ભૂરી ભેંસ ને ચાદોર પાડો. ભૂરી ભેંસ ને ચાદોર પાડો. આંધળી દોનારી ને ગોવાળ ગાંડો. આંધળી દોનારી ને ગોવાળ ગાંડો એટલે કે સાય અને સથવારો સારો અને સહકારયુક્ત ન હોય ત્યારે સફળતા મળતી નથી. ભેંસ ભાગોળે ને છાશ છાગોળે. અનિશ્ચિત વસ્તુની અગાઉથી આશા બાંધવી નહીં. મણ ભાતને સવા મણ ફુસકી, વસ્તુ તદ્દન ખરાબ હોવી. મધ દરિયામાં ખારવા ખૂટ્યા, જેની પણ વિશ્વાસ મૂક્યો હોય તે જ માણસ દગો દે. મફતનું ખાવું ને મસ્જિદમાં સૂવું, કોઈ જાતનો કામ ધંધો નહીં કરતા રમતા રામ થઈ ફરવું. મફતનું ખાવું ને મસ્જિદમાં સૂવું, કોઈ જાતનો કામ ધંધો નહીં કરતા રમતા રામ થઈ ફરવું. મસાણે વાસ ને તેને સો ત્રાસ. મસાણે વાસ ને તેને સો ત્રાસ, જે દૂર હોય તે દુઃખ ન આપે.
મારી બલા જાણે અજાણ હોવું. મીઠું બોલે સો રંધાયું. મીઠા શબ્દોથી કંઈ પેટ ભરાતું નથી, વાત પકવાથી ભૂખ ન ભાંગે. મીઠા શબ્દોથી કંઈ પેટ ભરાતું નથી, વાત પકવવાથી ભૂખ ન ભાંગે. મુસાભાઈના વાને પાણી, ખર્ચની કોઈ જવાબદારી નહીં. મુઈ ઘો કાચડામાંથી ન જાય. મુઈ ઘો કાચડામાંથી ન જાય. સત્વશીલ વ્યક્તિની માઠી સ્થિતિમાં કંઈક મૂલ્ય તો જળવાઈ રહે છે. મુઈ ભેંસના મોટા તોળા, વસ્તુ જતી રહે પછી તેની પ્રશંસા થાય. મેલે લુગડે વહે વારીયો ને ધોયે લુગડે દેવાળિયો. એટલે દેવાદાર વધારે દભમાંથી ફરે. દેવાદાર વધારે દભથી ફરે. રંગના ચટકા હોય કાંઈ ફૂડા ભરાય. અતિશયમાં સાર નહીં, દરેક વસ્તુ મર્યાદામાં શોભે. રાજા કહે તે હા ને બાપ પરણે તે માં. સત્તા આગળ સાર પણ નકામું છે. રાંડી ગોલે પલાણ માંડી. હલકી વસ્તુથી કામ લેવું. રેવડી દાણા દાણ એ મહા મુશ્કેલી હોવી. રોજ મરે તેને કોણ રડે? હંમેશાના દુઃખને મહત્વ હોતું નથી. લખોટો ભૂલે ને તરતો ડૂબે. જે કામમાં પડે તેની જ ભૂલ થાય. લાગે તો તીર, નહીં તો ટૂંકો. કાર્ય થાય તો સારું, ન થાય તો સારું, પ્રયત્ન તો કરવો જ. લીલા ઝાડ હેઠળ ભૂખે મરે તેવો. અતિશય શરમાળ હોવું, આળસુ, આવડત કે હોશિયારી વગરનું મૂર્ખ હોવું. લીલો ઘડો ટપલા ખમે પણ સૂકો ન ખમે. સહન કરવાની શક્તિ કોઈની એક સરખી હોતી નથી. લીલા વનના સુડા ઘણા, લાભ દેખાય ત્યાં ઘણા આવે. વર મરો કન્યા મરો પણ ગોરનું તરભાણું ભરો. વર મરો કન્યા મરો પણ ગોરનું તરભાણું ભરો. જેને લીધે પોતે કાર્ય કરી રહ્યા છે તેનું હિત વિચાર્યા વિના માત્ર પોતાનો લાભ થાય એ રીતે કામ કરવું.
વસુ વિના નર પશુ, લક્ષ્મી વિનાનું માણસની ગણના થતી નથી. વહાણલાજીના મહિના ગાવા, દોષો વ્યક્ત કરવા. વાહે ઉડ્યા હાથી જાય ને દોશી કહે મારી પૂણીઓ ક્યાં? મોટા નુકસાનમાં નાના નુકસાનની બદલ દિલગીરી થવું. વાઘને બકરી એક ઓવારે પાણી પીવે એટલે પ્રેમ અને સહિષ્ણુતાને વર્તનમાં ઉતારવા. વાવડી ચસકી, કલ વગરની વાતો થવી. વાસી વધે નહીં ને કૂતા પામે નહીં, પ્રમાણસરનું હોવું. વાંદરાને દારૂ પાવો એટલે કે વાંદરાને દારૂ પાવો એટલે કે અટકિયાણાને વળી વધુ છૂટ આપવી. વૈકુંઠ નાનું ને ભગટડા બહુ, સ્થળનો લાભ લેવા ઘણા માણસો મથે. વેદના મરે નહીં ને જોશીના રાંડે નહીં. ઓસડ અને ભવિષ્ય કથન માત્ર મન મનાવવું પૂરતા છે. વેદને તેડવા ગયો ને મુવાના સાજ પણ લેતો આવ્યો. અગમચેતી વિચારીને અવળું કામ કરવું. શિયાળો ભોગીનો, ઉનાળો જોગીનો, રાગ અને ત્યાગના રસ્તા નિરાળા છે. શિંગડે ઝાલે તો ખાડો ને પૂંછડે ઝાલે તો બાડો, એટલે દરેક રીતે આડું પડવું અથવા તો ઉલટું પડવું. શિંગડે ચાલે તો ખાડો ને પૂંછડે ચાલે તો બાડો, દરેક રીતે છે ઉલટું પડવું અથવા તો અવળું થવું એમ. શેઠ આવ્યા તો કહે નાખો વખારેલ, ઘડીક સત્કારનો અભાવ. શ્રાદ્ધ સરાવ કે બાપ બતાવ, સત્ય વસ્તુ ન હોય તેની અસ્તિત્વ વિનાની ગણવી. શ્રાદ્ધ સરાવ કે બાપ બતાવ, સત્ય વસ્તુ ન હોય તેને અસ્તિત્વ વિનાની ગણવી. મિત્રો, આજે આપણે આ સેશનમાં સુપર મોસ્ટ આઈએમપી ગુજરાતી વ્યાકરણની કહેવતો વિશે આપણે માહિતી મેળવી, જે તમામ એક્ઝામો માટે સુપર આઈએમપી છે. તમામ જે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી સ્પર્ધાત્મક એક્ઝામો છે, સુપર મોસ્ટ આઈએમપી જે તમામ કહેવતો છે, બરાબર, તે આજે તમારા સામે સમક્ષ રજૂ કરેલ છે. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કેમ કે આવા આવા એપિસોડ, આવા ને આવા સેશનો તમારા સમક્ષ રજૂ કરવામાં આવશે, જેથી તમને વહેલી તકે તેની જાણ થઈ જાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.